નમસ્કાર ખેડૂત મિત્રો, હું પંકજ ભેસાણિયા ફરી એકવાર સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ, જેનું નામ છે ખેતીની દુનિયા. જય અલખધણી, જય રામાપીર. ખેડૂત મિત્રો, આજથી એટલે કે 1/1/2026થી ફરીવાર હું યુટ્યુબની અંદર મારા ખેતીના જે કામકાજ છે એ હું બતાવીશ, જેમ કે સ્પ્રે, પિયત, ત્યાર પછી પાકની સ્થિતિ, રૂટિન કામ, નફો નુકસાન, દવા કઈ વાપરવી જોઈએ, શેનું રિઝલ્ટ મળ્યું ન મળ્યું, આવી બધી હું તમને સાચી માહિતી આપી. તો ખેડૂત મિત્રો, રોગ જીવાતનું અસરકારક કઈ રીતનું નિયંત્રણ લેવું, ફૂગજન્ય રોગનું અસરકારક કઈ રીતનું નિયંત્રણ લેવું, એવું બધું આપણે આ યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરતા રહેશું, જેથી ખેડૂતોને માહિતી મળી રહે. તો ખેડૂત મિત્રો, મને સપોર્ટ કરવા વિનંતી. આપણે ડેઈલી વિડીયો આવશે. અત્યારે પાકની સ્થિતિ શું છે, ત્યાર પછી આગળ શું માવજત કરવાની છે, અથવા તો એની પહેલાં શું માવજત કરી આપણે, એનું શું પરિણામ મળ્યું, કઈ વસ્તુ આપણે વાપરવી ન વાપરવી, એવી આપણે માહિતી આપશું. આપણે 8 વીઘાનું આપણે જીરું વાવેલ છે. ત્યાર પછી ઓલો જે ગેટ દેખાય ને એની ઓલી બાજુ ત્યાં આપણે ઘઉં વાવેલા છે 7 વીઘાના. નવા વિડીયા સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.